રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે એ જોવું હોય કે તમારા પીએફના રૂપિયા ક્યારે આવશે તો કઈ રીતે તમે જોઈ શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને તમારે epfo કરીને સર્ચ કરી લેવાનું. એટલે જેવા epfo કરીને સર્ચ કરો એના પછી તમને ઈપીએફઓની ઓરિજિનલ વેબસાઇટ જોવા મળી જશે. એટલે પછી તમારે સિમ્પલી ઈપીએફઓની ઓરિજિનલ વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું ઈપીએફઓની વેબસાઇટ ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણા મોબાઈલમાં ઈપીએફઓની વેબસાઇટ ઓપન થઈ જશે અને એમાં ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. અને હવે જો તમારે પીએફનું બેલેન્સ જોવું હોય તો આ નંબર ઉપર તમારે એક વખત કોલ કરી લેવાનો. એટલે હવે આપણે પીએફના રૂપિયા ક્યારે આવશે એ જોવા માટે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે અલર્ટમાં તમારે ઓકે ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કર્યું. એના પછી સિક્સ ડિજિટ ઓટીપી આપણા મોબાઈલ નંબર ઉપર આવશે, એ ઓટીપી આપણે સબમિટ કરી લેવાનો. એટલા માટે મેં સિમ્પલી ઓટીપી એન્ટર કરી અને જેવું સબમિટ ઉપર ક્લિક કર્યું એના પછી અપડેટ પાસવર્ડ માટેનો ઇન્ટરફેસ આવી ગયો. કારણ કે ઈપીએફઓનો એવો નિયમ છે કે જો તમે બે ત્રણ મહિના સુધી લોગિન ના કરો તો તમારે પીએફનો પાસવર્ડ અપડેટ કરવો પડે. એટલે હવે હું સિમ્પલી ઓલ્ડ પાસવર્ડમાં જૂનો પાસવર્ડ આપણો જે હોય એ એન્ટર કરી અને ન્યૂ પાસવર્ડમાં નવો પાસવર્ડ જે રાખવો હોય એ એન્ટર કરી અને કન્ફર્મ ન્યૂ પાસવર્ડમાં ફરીથી એ પાસવર્ડ એન્ટર કરી લેવાનો. અને પછી તમારે આ બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારો પાસવર્ડ ચેન્જ થઈ જશે. એટલા માટે હવે મેં પાસવર્ડ એન્ટર કરી અને બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કર્યું. એટલે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જાય, એટલે આપણે પીએફનો પાસવર્ડ બદલાવી લઈએ અને પછી આપણે ફરીથી લોગિન પેજમાં આવી જઈએ. એટલા માટે હવે મેં પીએફનો પાસવર્ડ બદલાવી લીધો અને હવે આપણે પીએફના લોગિન પેજમાં આવી અને યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી જે ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો, એટલે તમે તમારા pf એકાઉન્ટમાં લોગિન થઈ જશો.
એટલે પછી તમારે ડાબી સાઈડમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે એમાં તમને ટ્રેક ક્લેમ સ્ટેટસ કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી જો તમે આજે ક્લેમ કરેલો હોય તો તમને ક્લેમ અંડર પ્રોસેસ કરીને જોવા મળે અને જો તમે બે ત્રણ દિવસ પહેલાં ક્લેમ કરેલો હોય તો ક્લેમ સેટલડ કરીને જોવા મળી જશે. એટલે જેવો ક્લેમ સેટલ થઈ જાય એના પછી ત્રણ દિવસ પછી તમારા બેંક એકાઉન્ટમાં પીએફના રૂપિયા જમા થઈ જાય. અને હવે જો તમારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના માટે ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે જે પણ બેંકની કેવાયસી pf એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો. એટલે જેવો તમે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરો એટલે પછી તમને ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જાય. એમાં તમને યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે, તો તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે યસ ઉપર ક્લિક કરો એના પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લઉં. એટલે જેવા આપણે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરીએ એના પછી આપણે આપણી બધી જ ડિટેલ જોવા મળી જાય. એટલે પછી નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે એમાં P F advance form thirty one કરીને સિલેક્ટ કરી લેવાનું. એટલે પછી તમને કંપની સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે, તો તમારે સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીનું pf ઉપાડવું હોય એ સિલેક્ટ કરી લેવાની. અને પછી તમારે સિલેક્ટ એડવાન્સ પેરામાં ઇલનેસ કરીને સિલેક્ટ કરી અને પછી તમારે નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી અને નીચેની તરફમાં તમારું એડ્રેસ એન્ટર કરી લેવાનું. એટલે એડ્રેસમાં તમને આધાર કાર્ડની પાછળ જે પણ એડ્રેસ આપેલું હોય એ એન્ટર કરી અને ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરવાનું અને પછી જે ઓટીપી આવે એ ઓટીપી સબમિટ કરી લેવાનો. અને પછી બેથી ત્રણ દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. હવે જો તમારા pf એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને જો તમારા મિત્રોનું pf એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો.